ભુજ ખાતે શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત અને કચ્છ દ્વારા ક્રિકેટ મેચનું પ્રારંભ. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કાર અને બાઇક મુખ્ય પ્રોત્સાહન ઇનામો તેમજ અલગ અલગ નાના મોટા પ્રોત્સાહન ઇનામો રાખવામાં આવ્યા. શ્રી રાજપૂત કરણી સેના કચ્છ અને ગુજરાત દ્વારા ભુજ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું પ્રારંભ કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના યુવાનોની અલગ અલગ 49 જેટલી ટીમોએ ભાગ લીધો છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ એ રીતે સ્પર્ધાઓ યોજવામાં આવી છે. આ અંગેની માહિતી આપતા રાજપૂત કરણી સેના કચ્છ એકમના અગ્રણીશ્રીએ જણાવ્યું હતું કે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ માટે કચ્છના મહારાણી શ્રીમતી પ્રીતિ દેવી દ્વારા મુખ્ય દાતા તરીકે સહયોગ મળ્યો છે. આ ઉપરાંત ઇનામો માટે ચેતનાબા જાડેજા, મનદીપસિંહ જાડેજા સહિત અનેક દાતાઓનો સહયોગ પ્રાપ્ત થયો છે. તેમણે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના યુવાનોમાં એકતા અને જાગૃતતા વધે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સમાજરત્ન અને પ્રમુખ રાપર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, સમાજના અગ્રણીશ્રીઓ જોરાવરસિંહ રાઠોડ, ગુજરાતના અલગ અલગ વિભાગોમાંથી પધારેલા મહાનુભાવો સૌની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી ક્રિકેટ ટુર્નામેન્ટનું પ્રારંભ કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ 3 એપ્રિલના યોજાશે. 16 માર્ચથી 3 એપ્રિલ સુધી ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજ્યભરમાંથી તેમજ સમાજના અનેક એવા સ્પોર્ટ્સ ખેલાડીઓ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહન આપશે.
નમસ્કાર, જય માતાજી, જય મા કરણી. હું લાદુભા જાડેજા, કાર્યાલય મંત્રી, કચ્છ જિલ્લા કરણી સેના, ગુજરાત રાજ્ય કરણી સેના અને કચ્છ જિલ્લા કરણી સેના દ્વારા આયોજિત આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે. એનું આયોજન ખાસ તો સમાજના યુવાનોમાં જાગૃતિ આવે, સમાજના યુવાનોમાં જે પ્રતિભા છે એ બહાર આવે અને તમામ યુવાનો એક મંચ પર આવી અને એકસાથે રમે અને પ્રતિભાથી પરિચિત થઈએ અને સાથે સાથે સમાજના વિકાસ માટે, દેશના વિકાસ માટે, બધાના વિકાસ માટે ક્રિકેટ એક ભારતનું હૃદય છે. જો એવું કહેવાય છે કે ક્રિકેટ અને સંગીતને ભારતનામાંથી કાઢી શકાય એવું પોસિબલ જ નથી. તો એના માધ્યમથી તમામ યુવાનો આગળ આવે એના વિશેની આગળ વિશેષ માહિતી આપશે આપણા ભાઈ શ્રી રણજીતસિંહજી.
રણજીતસિંહ જાડેજા, પ્રવક્તા, કચ્છ રાજપૂત કરણી સેના. આજે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર ખાસ તો ગુજરાતભરમાંથી જે યુવાનો છે એમનામાં એકતા, સ્પોર્ટ્સમેનશીપ એટલે કે સદભાવના વિકસે અને એની અંદર જે રહેલી શક્તિઓ છે એ બહાર આવે એના માટેનું આયોજન છે. સાથે દાતાઓ તરફથી જે વિજેતા ટીમ છે એને કાર આપવામાં આવશે અને રનર્સઅપ ટીમ છે એને બાઇક આપવામાં આવશે અને સાથે સાથે દરેક ખેલાડીઓને ટી શર્ટ આપવામાં આવશે. સાથે આ જે ટુર્નામેન્ટ છે એની અંદર જે કંઈ પણ ફંડ ભેગું થશે એ રાજપૂત છાત્રી સમાજની જે કન્યા છાત્રાલય છે, એટલે કે કન્યા કેળવણીના ઉપયોગ માટે એમાં આપવામાં આવશે કે જે કંઈ ફંડ બચશે એ દીકરીઓના શિક્ષણ અર્થે વાપરવામાં આવશે. એટલે રાજપૂત કરણી સેનાએ પ્રથમ પ્રયાસ કર્યો છે કે જેમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી અને જે કંઈ પણ ફંડ બચશે એ શિક્ષણ ક્ષેત્રે વાપરવામાં આવશે.
ટીમોએ ભાગ લીધો છે અને વિશેષમાં કોણ ઉપસ્થિત રહેશે?
કુલ 49 ટીમોએ આમાં ભાગ લીધો છે, જેમાં વિશેષ ઉપસ્થિત અમારા રાણા સાહેબ રહેશે, સાથે રવિન્દ્ર જાડેજા એ પણ સમયની જો અવકાશ હશે તો એ પણ શુભેચ્છા આપવા માટે પધારશે. સાથે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના અમારા અધ્યક્ષ શ્રી વિરેન્દ્રસિંહજી, ધારાસભ્ય શ્રી અબડાસા શ્રી પ્રદ્યુમનસિંહજી, જનકસિંહજી જાડેજા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી તેમજ સમાજના સૌ મોવડીઓ આ સમાજને યોગદાન આપવા માટે અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને સૌને પ્રોત્સાહિત કરવાના છે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441. સરકારશ્રીનો આભાર. અંજારમાં વિકાસ કાર્યો કરવા માટે ખેંગારસર તળાવ ડેવલપમેન્ટ એસજેએમ એમએસવીવાયની ગ્રાન્ટમાંથી અંજારના વિવિધ રસ્તાઓ, વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇનના કામો માટેના ખાતમુહૂર્ત માટેના સરકારના વિકાસ કાર્યો થઈ રહ્યા છે, તે બદલ સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન કંપની, રીવોક કન્સ્ટ્રક્શન, પૂર્વ કચ્છ.